પ્રશ્ન નંબર 2, Al2O3, SiO2, P2O3, SO2 માટે એસિડિક પ્રબળતાનો ક્રમ જે છે કયો છે? જનરલી જો આપણને યાદ હોય તો આ એલ્યુમિનિયમ વાળાની બધા જે તત્વો છે, બરાબર, એ આ એમ્ફોટેરિક છે, બરાબર. એમ્ફોટેરિક એટલે શું થઈ જાય? ઉભય ગુણધર્મી, બરાબર. કેવા છે ભાઈ? ઉભય ગુણધર્મી. પણ અત્યારે માની લો કે આપણે એમાં નથી પડતા, ઇન કેસ આપણે એમાં નથી પડતા, તો આપણે શું કીધું હતું કે ભાઈ આવર્ત કોષ્ટકની અંદર તમે લેફ્ટ ટુ ક્યાં જશો? રાઈટ. તો અધાતુ આવે છે અને અહીંયા ધાતુ આવે છે. તો ધાતુના ઓક્સાઇડ જે છે કેવા હોય? બેઝિક હોય. અને અધાતુના ઓક્સાઇડ જે છે કેવા હોય? એસિડિક હોય. તો એનો અર્થ એવો થયો કે ડાબીથી જમણી બાજુ જઈએ તો એસિડિક ગુણધર્મ વધે, પ્રબળતા વધે. તો હવે ગોઠવો, એલ્યુમિનિયમની બાજુમાં આવે આવર્ત કોષ્ટકમાં સિલિકોન, સિલિકોનની બાજુમાં ફોસ્ફરસ, અહીંયા સલ્ફર, યાદ હશે તમને, અહીંયા બોરોન, બરાબર છે, અહીંયા કાર્બન, અહીંયા નાઇટ્રોજન, આ ઓક્સિજન, અહીંયા ફ્લોરિન અને અહીંયા ક્લોરિન. તો તમે આમ જશો તો એસિડિક ગુણધર્મ વધશે. તો Al2O3 કરતા વધારે હશે SiO2, SiO2 કરતા વધારે હશે P2O3 અને એના કરતા વધારે હશે SO2, બરાબર. તો આમ જો તો એસિડિક ગુણધર્મો વધે છે એ 4 ની અંદર આવે છે અને આ ઈઝી છે.